અને રજા મળી ગઈ છે.
અમે જાય Finally અમારા ઘરે.
યંગ કપલ છે, તમે જોઈ શકો છો. ગાયનિકનું છે બેન સંભાળે છે હેતલબેન ગોહેલ અને કુનાલ સર ગોહેલ, બરાબર.
બાળકની કન્ડિશન અત્યારે ઘણી જ સારી છે. જન્મના પછી સીધું મમ્મીને જ આપ્યું હતું. અત્યારે સરસ દૂધ પીએ છે, વજન પણ વધ્યું છે.
Thank you Pareshbhai. Generally અમે તો ડૉક્ટર તો બધા એનો એફર્ટ કરતા જ હોય, પણ સામે લોકો આટલું બધું અપ્રિશિએશન આપે એ અમારા માટે બહુ સારી વસ્તુ.
સારી વસ્તુ.
આજે હું તમને છે ને આખા સ્ટાફની મુલાકાત કરવાની છે. નાના તો તમે ઓળખો છો મહાન અનુભવની અંદર. આ આપણા ભાઈ છે ઓટી વિભાગના માલિક, અને આપણે જેની બે શબ્દોથી વાત જોઈ રહ્યા હતા ગીર સોમનાથ જિલ્લાના લાડીલા માંડીલા અને હોસ્પિટલના માનનીય એવા છે અમારા રવિભાઈ વાળા. અને ખાસ તો તમારે પેંડા ખાવાતા તો બાબાનો જન્મ થયો છે તો પેંડા લઈને આવ્યા છે. રેડી? બધાને કહેવાની જરૂર નથી એવું કાંઈ વાંધો ના. હાલો, બિલ તમારા ઓલાથી કાપી લેજો. રેડી? છોકરાનો મામો આવી ગયો છે, મોટો મામો આવી ગયો. દે દે માં એને પેડા ખવડાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશો? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને રજા મળી ગઈ છે.
અમે જાય Finally અમારા ઘરે. અને રજા મળી ગઈ. જય દ્વારકાધીશ, જય મા રાધે રાધે, જય જય શ્રી કૃષ્ણ.
અરે લીફ વાત નહીં જોઈ ભાઈ ઉતરે છે.
હા,
હવે આપણે જઈએ છીએ નીચે.
નીચે.
વિચાર થઈ ગયા છે. હવે રજાની પ્રોસેસ કરાવી લઈએ અને સાહેબને અને મેડમને પણ આપણે મળવાનું છે તો મળી લઈએ. મિત્રો, અત્યારે આપણે વિમ્સ હોસ્પિટલની અંદર તમને લોકોને ખબર છે કે મારે જે ડિલિવરી કરવાનું હતું, હું આગળ પહેલાં ઘણી હોસ્પિટલમાં ગયો હતો, પણ મને અહીં વિમ્સની અંદર રેફરન્સ મળ્યો અને એવો યંગ કપલ છે, તમે જોઈ શકો છો. ગાયનિકનું છે બેન સંભાળે છે હેતલબેન ગોહેલ અને કુનાલ સર ગોહેલ, બરાબર. અને ભાઈ બહુ સારું કામ છે. ડિલિવરી અહીંયા કરાવી છે. બાળકનું આપણે પૂછીએ સાહેબને છે, બાળકનું સ્ટેટસ શું છે?
બાળકની કન્ડિશન અત્યારે ઘણી જ સારી છે. જન્મના પછી સીધું મમ્મીને જ આપ્યું હતું. અત્યારે સરસ દૂધ પીએ છે, વજન પણ વધ્યું છે. 2 દિવસ પછી પાછું બાળકને મારે જોવાનું છે, એટલે 2 દિવસ પછી મને બતાવી દે.
અને આપણે છે ને બહાર ક્યાંય નહીં જવું પડે, ગાયનેકને લગતા છે મેડમ. અને મેડમનું મને સાહેબ એક, હું કારણ કે ઘણી હોસ્પિટલની અંદર ગયો, આ આયુષ્માન કાર્ડનું કરતો એટલે, પણ બેનનો જે વાત કરવાનો સ્વભાવ છે ને એ મતલબ એકદમ નેચરલી કે ભાઈ સમજાવે કે તમારો બાળકનું શું છે, સ્ટેટસ શું છે, કઈ રીતના છે, કઈ રીતના કાળજી રાખવાની છે. સાહેબનો મેં કાલે બપોરના નોટિસ કર્યું, કાલે રવિવાર હતો અને એક બાળક કંઈક ગોલી નાખી ગઈ હતી. સાહેબ બંને એક્ટિવા લઈને આવે, એક્ટિવા પર માન માન અને દોડીને ગયા. બાકી નોર્મલી કોઈ સાહેબ ડૉક્ટર આવતો હોય તો એની રીતના આવે, પણ સાહેબ એની સ્પીડમાં આવ્યા અને લિફ્ટ નહોતી તો ઉપર જઈ અને ઓન the spot બાળકની છે સારવાર કરી. મતલબ કે બહુ સારું એવું છે ને મારું તો ઓપિનિયન એવું છે કે તમે આવો તો ટૂંકમાં અહીંયા હોસ્પિટલની અંદર મુલાકાત કરજો. ગાયનેકને લગતા બંને અહીંયા છે એટલે બહાર ક્યાંય નહીં જવું પડે અને ડિલિવરીની અંદર બેસ્ટ હોય તો મને હોસ્પિટલ લાગી છે.
Thank you Pareshbhai. Generally અમે તો ડૉક્ટર તો બધા એનો એફર્ટ કરતા જ હોય, પણ સામે લોકો આટલું બધું અપ્રિશિએશન આપે એ અમારા માટે બહુ સારી વસ્તુ છે.
સારી વસ્તુ.
ના, કારણ કે બેન અમે છે ને ઘણી હોસ્પિટલમાં ગયા પણ અમને ઓપિનિયન અમારું ટૂંકમાં, કારણ કે એઝ એ ડોક્ટર ઓલું કહેવત છે ને આપણી ગુજરાતી ભાષામાં, કારણ કે પોતાની માને કોઈ ડેકણી ન કહે સાહેબ, કારણ કે ડોક્ટર તો બધા વખાણ કરતા હોય.
Thank you so much.
એઝ એ હું મારું ફીડબેક આપું છું ને મારી ઓડિયન્સને એઝ એ યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ, કે ભાઈ મને સારું લાગ્યું છે, તમે પણ તમારા વાઈફને અહીંયા લઈને આવો. મતલબ બાળક અને તમારી વાઈફ બંનેનું સિક્યોર છે, બેસ્ટ છે. મને તો બહુ મજા આવી. Thank you. આજે હું તમને છે ને આખા સ્ટાફની મુલાકાત કરવાની છે. આ ભાઈ આયુષ્માન કાર્ડની અંદર બે, એની સાથે છે રવિભાઈ અને આપણે બીજા શું નામ, એક રવિભાઈ વાળા, બરાબર. નાના તો તમે ઓળખો છો મહાન અનુભવની અંદર, કારણ કે વિમ્સ હોસ્પિટલની અંદર મેન વ્યક્તિ હતા, કારણ કે એક્સરે આપે પછી જ આગળ આપણું કામ હાલે. અશોકભાઈ મજામાં? ખાધા પેડા ભાઈ? કારણ કે 2 દિવસ છે કહેતા હતા પેડા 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 ખાધા. અને આ આપણા ભાઈ છે ઓટી વિભાગના માલિક. સારું ભાઈ, તમે નહોતા ઓપરેશન ટાણે એટલે તમારે ખરેખર પેડાનો હકદાર નથી શકે, ખોટી વાત છે. હા, એવું છે, કંઈ વાંધો નહીં. ખાધા ને પેડા? કંઈ વાંધો નહીં. હાલો તો સઠ્ઠીની અંદર બધી પૂગી ગયો. રેડી ને? 551 લખાવી દીજો ફાઇનલ ને. સ્ટાફ ભાઈ બધી રેડી છે? રેડી ઓટી, પછી એક્સરે વિભાગ અને આયુષ્માન કાર્ડ રેડી. ચહેરા યાદ રાખી લેજો, કંઈ પણ હોય ને કહેજો, તમારું ઓન the spot કામ કરી દે, કંઈ અટકવા નહીં દે એમ. અને આપણે જેની બેસબરીથી વાત જોઈ રહ્યા હતા, ગીર સોમનાથ જિલ્લાના લાડીલા માંડીલા અને હોસ્પિટલના માનનીય એવા શ્રી અમારા રવિભાઈ વાળા. રવિભાઈ કેમ છો? મજામાં ભાઈ? સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગની અંદર. અને હવે અમને ડિસ્ચાર્જ કરો, ઘેર જવાની અનુમતિ આપો. તું પાછળ હાથ આમ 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 કર કે નથી જવાનું એમ, રોકાવાનું નથી. હવે ભાઈ 3 દિવસ અહીં નહીં છે, હવે નીકળી જવાનું થાય, કારણ કે રવિવાર હતો એટલે આ લોકોએ સાઈને મને રોક્યો છે. આ બધા સાઈને અહીં રોક્યો. હવે આજ ગમે તે આજ ભાગી જવાનું છે. રવિભાઈ છઠ્ઠીમાં પૂગી જજો અને 551 લખાવી ગયો. રેડી?
ના, 1051 હોય, સરકારી યોજના વાળા છે આ.
કેટલા? હા, એમાં પણ હાચું એમ. એટલે એવું કંઈ છે નહીં ભાઈ, બધા મિત્ર છે, મજા આવી ગઈ, બહુ સારું એવું છે. તમે હોસ્પિટલની અંદર આવો, ટૂંકમાં સિઝેરિયન ને એવું કંઈ હોય તો આયુષ્માન કાર્ડનો વિભાગ છે. ટૂંકમાં સારવાર બધી બહુ સારી થઈ જાય. હાડકાના ડૉક્ટર પણ છે આપણે જયપાલસિંહ પરમાર, મતલબ સ્ટાફ જેન્યુઅલ. કેમ છો સાહેબ, મજામાં?
બસ મજામાં પરેશભાઈ.
જો કે સાહેબને તો તમે ઓળખતા હે, ડૉક્ટર જયપાલસિંહ પરમાર. આપણે જાદવ પરનું ઓપરેશન કર્યું હતું. જાદવ પર સાહેબ હજી પણ યાદ કરે છે. અને ખાસ તો તમારે પેંડા ખાવાતા તો બાબાનો જન્મ થયો છે તો પેંડા લઈને આવ્યા છે, બરાબર.
હા હા.
અને ભાઈ જાદવ પર ક્યારનું આવું એવું કહેતા હતા, કારણ કે સાહેબને તમે ઓળખતા જ હશો, કારણ કે આપણે નેક્સ્ટ ટાઈમ 6-7 મહિના પહેલાં અથવા તો 8 મહિના જેવું થયું છે જાદવ પણ ઓપરેશન કર્યું હતું. સાહેબ હાડકાના સર્જન છે ને ભાઈ, એકદમ ઇઝીલી ટૂંકમાં જે ઓપરેશન કરે છે ને એકદમ ઇઝીલી કરે. ટૂંકમાં તમને ખ્યાલ પણ આવે. બાકી બધાને એમ કે ભાઈ ભાંગતૂટ થઈને સાહેબ બીક લાગતી હોય, ડર લાગતો હોય કે ભાઈ કેમ જવું ને આમ છે ને, પણ સાહેબનું કામ બહુ મસ્ત છે. લ્યો સાહેબ, તો આપણે ક્યારની વાત હતી પેંડાની, તો
અરે અમે બંને ખાઈએ થોડો થોડો. અયો તો તમે બનાવો.
thank you સાહેબ. તારા ભાભીને આપણે વધારે વેટ નથી કરાવવો, ફટાફટ આપણું પતાવી નાખ. વિલાસબેન, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને પૂરેપૂરો સપોર્ટ આપ્યો. અને ક્યારે ઘરે આવવાનું છે હવે?
જો કે અમારા ગામની ભાણેજ જ છે એટલે વાંધો નથી. છઠ્ઠીના દિવસે આવવાનું છે ને, આખો આખો સ્ટાફ આવવાનો છે, તમે પણ ક્યારે આવી જજો. રેડી? ચાલો ભાઈ, Finally આપણે અહીંની હોસ્પિટલની બધી પ્રોસેસ હતી પતી ગઈ છે. અને હા, હું કહેતા ભૂલ્યો, ડિલિવરીનું તમારે સિઝેરિયન કે કંઈ હોય તો એ આયુષ્માન કાર્ડ ઉપર થઈ જતું હોય તમારે, તો એ ટૂંકમાં અહીંયા થઈ જશે ને અવેલેબલ છે. કંઈ વાંધો નહીં. ચાલો તો સ્ટાફે ફૂલ આપણે રવિભાઈ પેમેન્ટ કરાવી દઉં છું ભાઈ. ને હવે અમે રજા લઈએ. છઠ્ઠીમાં બધાને લેતા આવજો હો. રેડી? બધાને કહેવાની જરૂર નથી એવું કાંઈ વાંધો નહીં. હાલો, બિલ તમારા ઓલામાંથી કાપી લેજો. રેડી? ઘરે પહોંચી ગયા છે ફેમિલી સેફલી. અને ઘરે આવીને જોયું ને તો અહીં તો બધું શું કહે કે એક જાણે કે રાજા મહારાજા આવતા હોય ને એની જેમ સ્વાગતની તૈયારી કરી, કંઈ ઘટે નહીં એવું એમ. સ્વાગત બધી થઈ ગયું છે ને કબૂબેન અમારા રોકાવા માટે થઈને આવી ગયા છે. કેટલા દિવસ રોકાવાની ટિકિટ કરી આ વખતે?
આડી વયું જાવું.
તે એમ કીધું હતું કે જીજુ એક મહિનો દિવસ રોકાવાનું છે, ઓન કેમેરા બોલી હતી. રેડી? તારો 5000 રૂપિયા પગાર ફિક્સ કરી દઉં એક મંથનો. Ready? Complete. હાલો તો હવે બધી હવે કામ કરવા માંડો. જમીન આવી કે બાકી છે?
જમીન આવ્યું.
હે, હાલ જમી લઈએ.
એ જમીન આવી યાર.
હાલો તો છોકરાનો મામો આવી ગયો છે, મોટો મામો આવી ગયો. દે દે માં એને પેડા ખવરાય પેડા.
એ તારા મોટા ભાઈ ને ગેટ દીકરો આવ્યો, મોટા ભાઈ ને.
પણ આમાં તમે એક પેડો મને ખવડાવો તો બરાબર છે.
તો આખું ખોખું લઈ આવું ખાવું.
એક
પણ તે નથી તું હોસ્પિટલ આવ્યો નથી ક્યાંય આવ્યો, પેડો ખાઈ લે ને 551 રૂપિયા લખાવાના છે.
હા,
કેટલા? મોઢું જોવાનું બાકી, ચાલે કે મોઢું નથી જોવા દેવાનું થતો.
હાલો, વાંધો એવું બીજું
માઈ બે વખત વેરાવળ આવી ગયો પણ ન્યા ના આવ્યો, ન્યા હોસ્પિટલ નતો.
પણ કામ હોય તો નહીં પૂગે, એમાં હું
કામ હતું ને મારે ભાઈ.
એ હું કબુ અટાણે ને અહીંયા લાયા કબુ.
આ આવ્યો તો મારી પાસે.
એ પરે કીધું સારું કેમેરા 501 રૂપિયા આપે તો જો હાસુ, બાકી
હે,
હે હવે ઈ ખાતો નથી, ઈ 500 આપે.
તો નહીં.
ઈ ખાતો નથી. અટાણે શું કહેતો હતો કે 100 રૂપિયા, 100 રૂપિયા તો હું તારી માથે એક્સ્ટ્રા માંગુ.
મને લાગે રામભાઈ
હા, એ બરાબર.
અને ભાઈ તમે લોકો છે ને કમેન્ટ કરીને કહેજો મિત્રો કે રામભાઈ મારો નાનો ભાઈ છે તો એને કેટલો હરખ હોવો જોઈએ, 100 રૂપિયા દેવા જોઈએ કે 500 રૂપિયા દેવા જોઈએ? રેડી? તો ખબર પડે
તે કેટલા દીધા? તારો દીકરો છે તો
5,000 દીધી, બીજી શું વાત.
કે ને મેં 551
કઈ દીધા?
હા, કે 5000 દીધા.
લે કે કાં કઈ.
એ કે 500 રૂપિયા હું કે 5000 દઈ દે કે કેટલા દી ખાવું નહીં ભાવ પૂછો તો.
હા,
અરે 10 દીધા ને ખાવાની નહીં ભાવે તું 5000 રૂપિયા લખાવી દેતા. આ બધી ખોટી વાતો કરે. એ જ્યારે દે ને ત્યારે એને કઈ કે અહીંયા કેટલા આપ્યા, બરાબર? 500 રૂપિયા તો મિનિમમ જોઈએ હતા આપણે. આ ખર્ચ, આ બધી ખર્ચ આવી આપણે હજી સઠ્ઠી નથી કરવી, આપણે મફત થોડીક થાય.
ના ભાઈ, હા, એ પણ સાચી વાત.
ખર્ચો ઉપાડ લે કીધે નહીં.
હા, એમાં શું ફેર પડે?
રેડી? હાથી નાખે ને સાવવાના ને ખાવાના બે અલગ અલગ હોય, બરાબર? હવે જોઈએ આપણે કોણ કેટલું કરે નહીં. છઠ્ઠીમાં તને ક્યાં કહેવાનું છે?
ના, એ પણ સાચી વાત.
તો હા,
હું તો તમને ક્યાં ખાવ?
તો પેડો તો ખાઈ લીધો.
એમ નહીં જોઈએ ને, પોતકનું ખાતો નથી, પેડો કેમ ખાઈ લીધો?
ખોટું. હા, એ તો ડાયરેક્ટ આવ્યો હોય કા તાર ઘરમાં કામ આવ્યો હોય?
હા, એ ડાયરેક્ટ પેલા આપણે અહીંયા હોટલ ફરસાણની દુકાને બન્યું હોય ને એટલે આવ્યું હોય.
રમીમાં ઓનલાઈન ડ્યુટી ચાલુ ને હવે?
હો, હવે તો મોજમાં આવી ગઈ, મોજમાં થાકી ને ભાઈ કામ કરીને તો બેહી ગઈ લઈ.
રામીમાં હવે નિવૃત્ત થઈ ગયા. આમ પર છે ને છોકરાની અંદર આખો જીવ હોય જાય, કારણ કે આમ કહેતા કે ભાઈ હું થાકી ગઈ ને આમ છે ને તેમ છે ને, આજ ઘેર લેતે હોય ને એને આખો દી ક્યાં ક્યાં થાકજો ને કઈ ખબર જ નથી પડતી.
એના પગ દુખતા હતા, દવાઓ લેતા હતા. દવાનું નામ તો હું પગનું નામ નથી.
આ તો મેં ખાધી જ નથી દવા.
હવે છે ને રામીમાને ભાઈને રાખવાનો ને કબૂને છે ને રોટલા પાણી કરવાના.
મારે બે છે, મારી નાની વહુ છે આવી ગઈ, આ મારી ભત્રીજી આવી ગઈ.
કઈ ઉપાધિ જ નહીં, કઈ ટેન્શન જ નહીં કા.
હવે મારે કોઈ કામ નથી, આને હસવાના છે.
ચાલો ભાઈ, હવે છે ને આજનો વીડિયો આપણે એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મગલ, રાધે રાધે, બાય બાય.